ઓહો હો, નવા મેમ્બરને તો ટાઢ લાગતી લાગે. હે મેઘરાજ, મેઘરાજે જેમ મોટો થતો જાય એમ એનો આમ રૂપ ખુલતું આવે હો, ખુલતું આવે. કે જે આપણે રાજકોટની અંદર છે એ ભવ્ય એક્સપો થવાનો છે ને, જે ભવ્ય એક્સપો નોંધણી ચાલુ થવાની છે ટૂંક જ સમયની અંદર. તો આ વીડિયો છે એ નાનામાં નાના માણસ અને મોટામાં મોટા ગૌપાલક સુધી પહોંચાડી દેજો. ગયા ને જો આમ બથો બથ થાય રે, ગાયો પોવા ગયા હતા ને. કેમ છે જો બધા ડેડ કાંચ છે ને, બધા ફૂલે ફૂલ ભરવું આવો. બોલો.
એ તો કોકને અણી ખબર પડે રીતેશભાઈ.
ના બાપા ના. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આ એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત અહીંયા આપણે આપણી ગૌશાળાએથી કરી છે. સવારના સાડા સાત વાગ્યા છે અને ગૌશાળાનું બધું જ કામ થઈ ગયું છે ઓકે રિપોર્ટ. આ બધા વાસુડા જો પોતાના સ્થાન ગ્રહણ કરી લીધા છે અને ખાણ તો ખાઈ ગયા લાગે કે નહીં. ઓહો, ચાટી ગયા ચાટી, ખાણ કરી નાખ્યું ઓકે. અને હવે ખાય છે આ બાજુ કટ્ટી ને જાર ને બધું જે સાંજની પડી હોય ને એ અત્યારે ખાશે થોડી વાર, એ ખાઈ લે, ખાવી હોય એટલી હો, એ ખાઈ લઈને પછી આપણે એને નવી નીણ કરશું. અને આ ફેમિલી શું કરે? કોણ છે એ તું? કલ્યાણી વાળો તું? તું કાશી? અને નવા મેમ્બર, ઓહો હો, નવા મેમ્બરને તો ટાઢ લાગતી લાગે. કેમ બેઠા જો? થડ છે બોયડીનું, ઉપર બોયડીનો ઓથ છે અને ઓથ નીચે બેસી ગયા છે. અત્યારમાં દૂધ પી લીધું ફર્સ્ટ ક્લાસ, અને હવે એને કાંઈ ચરવાની કે તો ચિંતા હોય નહીં, દૂધથી જ પેટ ફૂલ થઈ ગયું હોય બરાબર. એટલે હવે અહીંયાથી તો દેખાતાય નહીં, એણે એનું સ્થાન ગ્રહણ કરી લીધું છે. જો દેખાય છે? હું કોઈક મહેમાન આવ્યા હોય કે કોઈ આમ આમ ઉપર ચલી નજર કરી હોય ને તો એમ થાય કે ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ, પણ બરાબર જોવું તો ખબર પડે કે અહીંયા જ છે, ક્યાંય નથી ગઈ. કાશીએ હું પાણો લીધો મોઢામાં કે મેઘરાજ કી છે બા? હે મેઘરાજ, મેઘરાજે જેમ મોટો થતો જાય એમ એનો આમ રૂપ ખુલતું આવે હો, ખુલતું આવે. બાકી હર્ષદ સામે જો, ખુલ્લો રાખજો ભાઈ, હર્ષદભાઈ ખુલ્લો રાખજો ઘડી. આપણે ત્યાં જવાનું છે અને એની સાથે એક ઇમરજન્સી આમ હું તાત્કાલિક સમાચાર કાલ સાંજે મોડી સાંજે આવ્યા છે કે જે આપણે રાજકોટની અંદર છે એ ભવ્ય એક્સપો થવાનો છે ને, જે ભવ્ય એક્સપો જેની અંદર ગીર અને કાંકરેજ ગાયોનું રૂપની સુંદરતા, દૂધ દૂધની હરીફાઈ એ બધું થવાનું છે. એનું બુકિંગ મતલબ જે નોંધણી હોય ને, ગાયોની નોંધણી, મતલબ ગાયો આંખલા જે કાંઈ પણ હોય એની નોંધણી છે, હા, એ આપણે ગુજરાતીમાં, ઇંગ્લિશમાં રજિસ્ટ્રેશન, ગુજરાતીમાં નોંધણી ચાલુ થવાની છે ટૂંક જ સમયની અંદર. એટલા માટે શક્ય હોય જો તમે શું ગાય દોઈ લીધી હોય, નીણ કરી લીધી હોય, બરાબર ને, નીણ વાઢી લીધી હોય, એમાં જે ટાઈમ મળી ગયો હોય તો આ વિડીયો છે એ નાનામાં નાના માણસ અને મોટામાં મોટા ગૌપાલક સુધી પહોંચાડી દેજો. એક ગાય રાખતો હોય કે સો ગાય રાખતો હોય, બરાબર, એના સુધી પહોંચાડી દેજો. એટલે શું થાય ખબર કે કોઈ આમાં રહી ન જાય ને કોઈને રહેવા તો દેવાના જ નહીં હો, લાગઠ ઉપાડવાના છે બધાને, બરાબર ને, બધાને લાગઠ આવી જ જવાનું છે. ત્યાં શું છે ખબર કે સોને સોનું, લોઢે લોઢું, ચાંદીએ ચાંદી ભટકા છે. લોઢા સામે કાગર નહીં આવે, જે તરણેતર મેળાની અંદર ને થાય ને એવું નહીં થાય, સમજ્યા? એટલા માટે એના એમાં તો બે જીજક જ રહેવાનું છે અને બાકી બસ તૈયારી કરે રાખવાની છે, બસ બીજું કાંઈ નહીં કરવાનું, બરાબર? તો ટૂંક સમયની અંદર જ, આજે બે તારીખ છે, ત્રણ તારીખ છે,
તારીખ આજે જોવી પડે.
જોઈ લો જોઈ લો, બે તારીખે ને મારા ખ્યાલથી બે ત્રણ દિવસની અંદર પાંચ તારીખ અથવા પાંચ તારીખની આજુબાજુમાં જે નોંધણી ચાલુ થવાની છે, જ્યારે થશે ત્યારે હું તમને જાણ કરીશ કઈ રીતે કરવાનું એ બધું.
બે.
બાકી અત્યારે તમે બધાને કહી દો કે ભાઈ નોંધણી ટૂંક સમયની અંદર ચાલુ થવાની છે, બરાબર, બધા તૈયાર રહ્યો, આમ આમ સ્ટેન્ડ બાય મોડની અંદર રહ્યો કે ભાઈ ચાલુ થઈ નથી ને સાઈડ હેંગ કરી નથી, બરાબર ને? જેમ જેમ યુરિયા ખાતરમાં કરો ને એમ ને એમ, બરાબર ને, આમાં આમાં હેંગ કરી નાખવાની છે આપણે, કેમ કે રજિસ્ટ્રેશન જ કરવાના છે બધા આપણે બધાને.
હા.
કોઈ રહેવું ન જોઈએ, સારી ગાય હોય કે સારો આંખલો હોય અને એને બચારાને ખબર ના રહે એવું તો થવું જ ના જોઈએ, બરાબર? એને તો શું છે, પોતાનો ન્યાય મળવો જ જોઈએ કે ભાઈ એની પાસે સારી વસ્તુ છે, બરાબર, તો એનું છે એ દેશ દુનિયા સુધી જાણ થવી જોઈએ કે આ આ લઈને બેઠા છે, એમને એમ નહીં બેઠા એમ. એટલે બરાબર તમે બધા સાથે આ વિડીયો શેર કરી નાખજો, ટાઈમ મળે ત્યારે. આવી રીતે જો નીણ થઈ ગઈ હોય, દવાઈ થઈ ગઈ હોય, નીણ વઢાઈ ગઈ હોય, પછી તમે નવરા બેહો ને થોડી વાર વિહામો ખાવા, ત્યારે બધાને શેર કરી નાખજો. બાકી આપણી ગાયો બધી છે એ આની અંદર આવી ગઈ છે, બધી ખાય છે, સૂકી જાર અત્યારમાં નીણ કરી નાખી, બરાબર. હવે એ ખાશે રહ્યા. ને આ તો કાલ સાફ સફાઈ થઈ ગઈ હતી, કાલ સાફ સફાઈ થઈ ને પાછા આટલું સાણ તો આવી ગયું હે. આ તો પાછા બે ત્રણ મહિનાની અંદર પાછો દાબો થઈ જશે, દાબો. બાકી કાંઈ હોય તો કયો.
ના, બાકી કઈ નથી હો.
મોજે મસ્ત રામ, બરાબર.
એકદમ.
કંઈ નહીં તમારે હિન્ટ આપી એક્સપોની, બરાબર.
ના.
ભલે હાલો, તો એ જ વાત હતી. અને એ કાલે સાંજે આવી, પણ પછી કાલે તો વાત ના કરાય, એટલે મેં કીધું આજે સવારે તમને વહેલા જણાવી દઈશ. તો મેં તમને કીધું એ પ્રમાણે બધા આપણા ગૌપાલક મિત્રો હોય ને કે જેની પાસે સારી વસ્તુ હોય એ તો રહી જ ન જવા જોઈએ. આમ બધાને આપણે જાણ બધાને કરવાની છે, બરાબર, પણ જેની પાસે સારી વસ્તુ હોય ને એ રહી જાય એવું તો થવું જ ના જોઈએ. એટલા માટે બધા મિત્રો સાથે તમે આ બ્લોગ શેર કરી નાખજો અને આગળની જેમ જેમ માહિતી આઈસીએસ ગુજરાતની આવતી રહેશે, બરાબર, એમને એમ આપણે તમને જણાવતા રહેશું. ને એને કેટલું અઢી મહિનાની વાર રહી નહીં હવે, આજે બે તારીખ છે ને એ વીસ બેના, એટલે એ વીસ દિવસ આ આખો મહિનો હો અઢી મહિના જેવું રહ્યું છે, બરાબર. ઘણો સમય છે નહીં હવે, એટલે તૈયારી બધા ચાલુ કરી નાખજો અને વિડીયોને શેર કરી નાખજો. બાકી હાલો હવે જાય આપણે ઘરે. ઘરે જઈ નાહી ધોઈ નાસ્તો પાણી કરીએ અને પછી આપણે ધંધે ચડીએ. પાંજરાપુર જાશું ને કાંઈ નવું હશે એ જોશું. આપણે અહીંયા આપણી ગૌશાળાનું સવારનું બધું કામ ઓકે કરીને ગયા હતા ઘરે. ઘરેથી ફરી અહીંયા આવ્યા છે ગૌશાળાએ. અને ગૌશાળાએ અત્યારે આવવાનું કારણ એ કે અત્યારે જ આપણે જે આપણો મિત્ર બબ્બુ છે ને એનો ફોન આવ્યો હર્ષદને કે ત્યાં આપણે જે આપણી પાડી રાખેલી છે ને એ સવારના કાંઈક આવી હશે, કાં રાતના કાં સવારે વહેલા કે જે કાંઈ પણ આવી હશે પાડે ગયો અને એના પાડે ફળી ગઈ છે. હવે આપણે બીજદાનની રાહ જોતા હતા, એટલા માટે હવે હર્ષદ જો ફોન કરે છે. મંગાયા ફોટા? હે, એણે ક્યાંથી લીધો પાડો?
ખબર નહીં હો.
હમણાં જ ફોટા આવે છે, પછી આપણે ફોટા જોઈએ અને ચેક કરીએ કે કેમ કેમ રહેવા દેવું છે એ કે દવા મૂકીને ક્લીન કરી નાખી છે કોથળી કે નક્કી થશે પછી. જે તમે મને વાત કરી શું કે?
હોય એ તો કઈ કામમાં તો પછી વાત કરી કીધું.
બરાબર. હાલો તો હવે એ એક હવારના પોરમાં એણે પણ એની બે ત્રણ ભેહું પણ હમણાં પાડેથી ફળી ગઈ ગયો. બીજદાનનો શોખ છે પણ હવે પાડો ભેગો હોય તો શું થાય ગયો. એમને મજા આજે આપણી પાડી એ હે આવી છે પાડેથી ફળી ગઈ. હવે જોઈએ જે થાય હું તમને આગળ વાત કરીશ. બધી ગાયો જો નીણ બધી ખાઈ ગઈ છે, એને પેટ ભરાઈ ગયા લાગે. પાણી નહીં હર્ષદ, આની અંદર ખાતર ક્યાંથી આવેલા?
હા, કાલ ભરતો હતો ને ઓર્ડર.
બરાબર, તો આને સાફ કરવું જોઈએ પછી ભરાય ને હવે તો. બાકી જો ગાય બધે ખાઈ લીધી જાર ને હવે આમ તેમ આમ તેમ આટા મારશે થોડી વાર અને પછી બેસી જાય એક જગ્યાએ. બાકી હાલો પાડી શું કહેવાય પાડાનો ફોટો આવે પછી આપણે જોઈએ પાડો કેવો છે એ પ્રમાણે આગળ કંઈક વિચારશું. તો આપણે પાડાનો ફોટો મગાવવા ફોન કર્યો તો બબ્બુને, તો બબ્બુએ હું કહે ફોટો ને વીડિયો નાખ્યો પણ મજા ના આવી, એટલે હવે રૂબરૂ જ જાય. બરાબર આવે છે કે બબ્બુ ક્યાં હે? આપણે જે પાબુશ્રી વિભાગ છે ને એ બાજુ જ છે, એની ભેંસો ચરવા ગઈ છે, તો ત્યાં જાય આપણે પાડીને જોઈ લે. એનું નામ શું રાખ્યું હતું તે? નામ નહીં રાખ્યું, નામ નહીં એનું. બરાબર, પાડીને જોઈ લે અને પાડીને જે પાડો ફળ્યો છે, ક્રોસ થયો છે, એ પાડાને જોઈ લે, જેથી શું છે આપણે નિર્ણય આવે કે ભાઈ શું કરવું, યસ કે નો, બરાબર ને? ચાલો તો ત્યાં પહોંચીએ. બબ્બુને આપણે પછી લેવા તો આવવો પડે અહીંયા એની વાડીએ, તો વાડીએ આવી ગયા ને જો બથો બથ થાય રે, ગાયો બોવા ગયા હતા ને કિશોર કાકા ને બધા. અને આ શેડ તો જુઓ દેશી ઘટે કાંઈ કાંઈ ને ઘટે. અત્યારે પહેલાં તો એને આવવા દો, પછી આપણે પહેલાં એમ કહીએ કે ભાઈ અમારી પાડી કેમ પાડે તમે ફેળવી નાખી. હા, અમે અમારે અહીંયા વાટ જોઈએ છે બે મહિનાથી, ચાર મહિનાથી, આઠ મહિનાથી કે સારું બીજદાન કરશું, સારું બીજદાન કરશું. ત્યાં તો કે તમારી પાડી ફળી ગઈ, હમણાં આવો અહીંયા તમારી વાત છે. બાકી જો અહીંયા ડેડકા બધા પૂર્યા છે અંદર, અને આ બધાને પાણી પાઈને લઈ આવે છે. આને પાણી નહીં પાવું? આ બધા પૂર્યા એને
એ તો અહીંયા પાઈ આજે છોડ્યા, છોડતા નથી એક બધા ઊભા પણ પાઈ છે.
વોકિંગ કરાયું હે આજ?
આજે વોકિંગ કરાવ્યું.
બરાબર. શેડ તમારો એમ છે બાકી, શેડ તમારો સરસ છે.
હે શું છે આ?
શેડ શેડ
હારો નથી ભાઈ મારું કઈ.
જબર છે. હું
હલો,
આપણે જોઈએ બબ્બુના પાડુડા આમાં કેમ છે જો બધા ડેડ કાંચ છે ને બધા ફૂલ હે ફૂલ બરું. આ બોલો શું છે બોલો. આની અંદર જો એક આ સણ કપિલા બછડી બધા લોકો ગાયું બાંધી લે ને બધા બધાને શું લોહીમાં તાપડતોડ તો તપતોડ છે ને, એટલે શું છે ખબર કે ખીલે ના આવે ને એવું બધું થાય, એટલા માટે હું બાંધી લેવા દઈએ. તો જેમ તેમ કરીને બાપ દીકરા બે થઈને વાસુડા તો બાંધી લીધા, ગાય બાંધી લીધી. અને હવે અહીંયા આવો અમારી ભાઈ પાડીને અમે વાટ જોઈએ ક્યારના, કેમ પાડે ફેરવી નાખી હે? અહીંયા આવો તો તમે
એ પાડે ફેરવી નથી પણ શું કરીએ, પાડો બે ભેગા છોડ્યા તો પછી હવે
તમે એમ ન ચાલે. અમે કે ને રાહ જોઈએ છે, ખબર છે તમને?
તમારી વાત સાચી બધી.
આ મૂછ એક ઊંચી ને એક નીચી છે, એમ કેમ છે?
એ તો ઊંચી કરી નાખું ભાઈ, ઊંચી નીચે શું છે એમ કોઈ એમ કહે નહીં કાંઈ.
હા, બે ઊંચી કરો તો કાં બે નીચી કરો? હે હા બરાબર.
આમાં શું છે, મેં સવાર પાડો છોડ્યો વહેલો એમ, તો પાડો છોડ્યો તો પાડી બધાને હું ગયા પણ પાડો બોલ્યો નહીં કાંઈ એમ, જાણ નથી એમ.
નહીં જાણ નથી. બરાબર.
એટલે મેં બધા છોડ્યા ભેગા. હવે આગળ જઈને મને ગુવાહાટીનો ફોન આવ્યો કે પાડી કે ગરમીમાં છે, તમે જ્યાં ધો કીધું એમ.
હમ
તો પાડો ઢોવાય તો પાડી ભાગતી હતી, પાડી ભાગે તો એટલે મેં ના આવ્યો એક એમ.
હમ એમ ન ચાલે, જવાબદારી આવે યાર તમારી.
એમાં જવાબદારી આવે, સાચી વાત છે, પણ હવે થઈ ગયું થઈ ગયું, શું થાય બોલો એમ.
હા બબુ પૈસા દે જો.
તમે કહેતા હો તો દવા મૂકી દી પડી કોઠે આપણે.
હા ના, તમારો પાટો બતાવો. હાલો મને.
હે હા, અમારો પાડો ત્યાં છોરો હાલે બતાવો, મારથી નહીં હલાય, મારે અમદાવાદ જાવ અત્યારે.
આવો તમે ભેગા કોણ? બરાબર.
હા સાચી વાત એમ.
ના ના બાબા, જાઓ જાઓ તમ તારે હો, જાઓ
થલતેજની ગાયું જોવા હવે બાબા હું જ છે આજે ગાયું.
પાછા ટાણે પહોંચી આવજો પાછા હો.
જયરામભાઈ ગાયું.
બાકી હાલો હવે આપણે છે એ જાય બબ્બુ સાથે એની ભેંસોમાં, ત્યાં આપણી પાડી જોઈએ, એનો પાડો જોઈ લે બધું, એટલે તમને બતાવી દે એટલે આપણે શું કરવું એ નક્કી થાય. તો આપણે કિશોર કાકાની વાડીએથી પહોંચી ગયા કિશોર કાકાની ભેંસોમાં. આ કિશોર કાકાનો દીકરો બબ્બુ લીધી બોટલ, અને બબ્બુ એમને ફરિયાદ કરી અત્યારમાં કે હું જ્યારે કે લગર વગર હોય ત્યારે જ તમે કેમ બ્લોગ બનાવવા આવો? હવે તો ભાઈ આ તો ભાઈ આ તો નિયમ છે કે આ ધરતીનો નિયમ છે કે જેદી નબળું હોય ને તેથી બધું નડે, એવું સમજાય? એટલે આ બ્લોગ તને નડે છે અત્યારે. શું કે ગોવાતી?
બરોબર, તમારે કેમ છે?
બરાબર છે. લાકડી ભરી નાખી લાગે તમે.
ઓવે
બતાવો બતાવો લ્યો, આ પકડી રાખો બબુ શેઠ.
જો જો
આજે આપણે લઈ આવ્યા હતા ને એ લાકડી જો
વટ લાગે હો બાકી.
મસ્ત ભરી હો.
હમ. હજી ચાપડા રહ્યા ને એને સુઈ ઉતારવાની.
હા હમ નજીકથી બતાવી દઉં.
અરે ઓ,
અમદાવાદ વાળી નહીં, અમદાવાદ નહીં પણ આ છાપી વાળી લાકડી ભાઈ. કેમ છે જો, ભાંગે એવું લાગે હે?
ના ભંગાયો.
એ તો કોકને હણી ખબર પડે રીતેશભાઈ.
ના ભંગાય ને? હમ ના બાપા ના, છે ને વસ્તુ
લે તમારો વખત તો કરીએ મેં. વસ્તુ હો વસ્તુ આવી જડે નહીં અહીંયા.
ના
તો મંગાવીએ વળી આપણી પાસે. લ્યો હવે આ લાકડી તો સરસ. હવે એક અમારે ભરવાની છે હમણાં, એક્સપો આવે એની મોર.
હમ.
બરાબર, ફર્સ્ટ ક્લાસ. લ્યો એ વન. બાકી હવે ક્યાં અમારે પાડી એમ?
ફરી ફરી ગઈ.
એટલે તે તને ખબર ન પડે, અમે તને ધ્યાન રાખવાનું કીધું તો.
મેં ફોન કર્યો હતો હિતેશ સાહેબ ને અને આ
હા, શું ફોન કર્યો તો?
ફરે જ હેરી, ફરી નથી, ફરે હેરી.
બરાબર, આ છે આપણી પાડી અને એની આપણે રાહ જોતા હતા જોતા હતા કે સરસ ફર્સ્ટ ક્લાસ બીજદાન આપણે કરશું. અને તમે યાર ધ્યાન ન દીધી લ્યો ને.
આ પાડો વસ્તુ કાકા બચી આવે તમે ખાલી.
<laughs> એમ
તો મિયાનો હારો.
મિયાનો હારો.
જોઈ લીધું એને અહીંયા
તો
હમ એ ઓરા રેજો.
નબળું તો ક્યાં રાખીશ તે?
મારે હે
આનો કાંઈ નક્કી નહીં, કાઠિયાવાડી.
આ આ આ બેન આમ અલગ કરતો. આ પાડો કીધી તમે લઈ આવ્યા?
પાડાને ચાર દિવસ થયા.
ઓહો હો, એ પાડી પાડી હાટું જાય તો શું
ચાર દિવસ. હા, ના ના, ચાર દિવસમાં ત્રણ ભેંસું ફર્યો ઈ આપણે તો.
એમ? બરાબર, લાકડી પર વસ્તુ લાગે રહ્યો.
અરે વટનો કટકો
કલર એવા પસંદ કર્યા હે ને.
ભૂક્કા કાઢ નાખે. રાપરમાં ગોતી ગોતીને લઈ આયા ભાઈ.
હે લાકડીને તો પૂછા કરતા હો માણસ તને કે ક્યાંથી લઈ આવ્યો, ક્યાંથી લઈ આવ્યો ની?
તો
લાકડી પૂછા કરે ને કલર એવા હે ને.
તો ભલે હાલો વાંધો નહીં, ચેતનભાઈની વાત કરશું આપણે જે થાય. પાડો તો સરસ છે પણ હવે છે જ કાચો પડે નહીં.
હમ ના ના કાચો કાંઈ.
હે આમ તો નનકો દેખાય હતી.
એ તો બચારાને સેવા નથી થઈ સામે ભાઈએ સેવા નથી કરી હું. બાકી આમ જો પાડા કરતા તો ખડેલી અમારી બરૂકી જો.
બરાબર, તમારી તો યાર વાત ન થાય ને. આ તો કિશોર કાકાની ભેહું. બાપો બાપો, મને હવે આવડી ગઈ છે એ વખાણી વા. અમદાવાદ વાળા વખાણ મને આવડી ગયા. બાપો બાપો ને ભાઈ ભાઈ
ભાઈ ભાઈ કોનું કરી નાખે કા.
હોનાના સેંગ ભાઈ, એમ કરી કરીને બટકાવે મારા દીકરા. ભલે હાલો તો ભેહું આપણે જોવા માંડી, કેમ કે સુગંધ આવી ગઈ હોય ને દવાની, એટલે પછી આપણું સેટ હું હાલી હોય. બાકી હું બંને જો ત્યાં જ છે. જોઈએ છે હવે શું થાય તે હું તમને આગળ ઇન્ફોર્મ કરીશ. હે ભેહું બતાવી ભાઈ, વાહ રે વાહ, ગોવાથી પણ બહુ ભલો હો ભાઈ.
ભલે બાકી આપણે એમ તેમ થઈ ગયું છે મોડું, હવે પહોંચીએ ફટાફટ પાંજરાપોળ. મિત્રો આપણે બપોરના બપોરના નહીં પણ આમ તો સવારના જ છે, આપણી પાર્ટીને જોવા ગયા હતા બરાબર. ત્યાંથી સીધી પડી સાંજ. સાંજે જો મીટિંગ થઈ છે. શું રામામાં એક ગાડી ભરાઈ દીધી એમને ખાતરની?
હો, એક ભરાવી દીધી, કાલે બે ભરાવી.
ના ના સરસ. બાકી ચેતનભાઈ <laughs> નીંદર આવે હે?
ફૂલ.
પાડીનું કેમ કરવાનું છે? ફળી ગઈ પાડી તો બીજા પાડાથી એમ?
પાડો જબર છે, પાંત્રીસ બની નસલનો.
ઓમ તો હું જોઈએ તો ઓમ તો પાડીથી નનકો દેખાય.
એટલે એ એવું છે ને કરે.
ના હું તો જોયા ખરેખર બપોરે.
એટલે એમ તો એમ નનકો છે, પણ આમ આમ તો પેલો વાળો ફરજ નાનો જ કહેવાય ને. પાડી આપણી જબર છે ને ભાઈ.
નહીં ફગવા દે બચ્ચું?
બચ્ચું ના ભગવાતી.
હમ પણ આમ તો બે વર્ષ રાહ રાહ જોવી પડશે સારા બચ્ચા માટે પછી.
ના ના, ત્રણ મહિના પછી વધારે પાછું બચ્ચું સારું દૂધ મૂકી દે.
એટલે ઉઠલો કરી જાય નક્કી
નબળા પાડાથી ભેહું હારી પાડી આપણે ઉઠલો મારી જાય, આપણો વિશ્વાસ.
જોઈએ. ચાલો જે થાય તે બરાબર આગળ આગળ તમને જણાવતા રહીશ. બાકી આજે છે એ બીજું કાંઈ કર્યું નહીં, પાડીને એમને એમ રહેવા દીધી છે. બાકી જે કાંઈ પણ હશે એ આગળ આપણે વાત કરશું. બાકી હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો.
શેર કરી નવા લોક સાથે.
હવે મળીએ કાલના નવા વ્લોગ સાથે.